ગત તારીખ આઠ માર્ચના રોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ રોશની સ્ટેટમાં ભારત ટ્રેડર્સ નામના ગોડાઉનમાં ધુમાડા નીકળતા જોવા મળ્યા હતા, ત્યારે અંકલેશ્વરના પત્રકાર મૃતુજા અલી મસાણી અને તેમના સાથી મિત્ર વિપુલ જાની સમાચારને લઈ શૂટિંગ અર્થે ગયા હતા. ત્યારે વિડીયોગ્રાફિક કરતા દરમિયાન ભારત ટ્રેડર્સના માલિક માહરૂફ નામના ઈસમે પત્રકારો ઉપર ધક્કામુક્કી કરી ધમકી આપવાના પ્રયત્નો કર્યા હતા અને શૂટિંગ કરતા આરોપીએ બંને પત્રકારોને ગોડાઉનમાં બંધ કરવાની અને ખોટા ચોરીના આરોપમાં ફસાવી દઈશ તેમ શબ્દો ઉચ્ચારી ધમકી આપી હતી. જો કે સમગ્ર ગુજરાતમાં દેશનો ચોથો સ્તંભ પોતાના કર્તવ્ય માટે રાત દિવસ એક કરી સમાચાર માટે દોડતા હોય છે, ત્યારે આવા અસામાજિક તત્વો પત્રકારો પર ખોટા આરોપ લગાવી પત્રકારોને બદનામ કરવાની કોશિશ કરતા હોય. આ સમગ્ર ઘટનામાં ફરિયાદી મૃતુજા અલી મસાણી, ભરૂચ એક્સપ્રેસના તંત્રી અને તેમના સાથી મિત્ર વિપુલ જાનીએ પોલીસનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે અરજી સ્વરૂપે ફરિયાદ નોંધાવી હતી. જોકે આ ભ- જો કે આ ભંગારીઓ પોતાને હમ કિસી સે કમ નહીં સમજી રોફ ઝડવામાં પોલીસે તેની અટકાયત કરી હતી અને આગળની વધુ તપાસ હાથ હતી. જો કે પત્રકાર જગતમાં લાંછન લગાવવા માટે આવા તત્વો ખોટા આરોપ મૂકવાની કોશિશ કરતા હોય તો પણ પત્રકાર પોતાની કલમ અને કેમેરાથી સમાચાર માટે અટકતો નથી. આવા અસામાજિક તત્વો સામે દેશના ચોથા સ્તંભને બદનામ કરવાની કોશિશમાં કડક પગલાં ભરવામાં આવે તેવી પણ પત્રકાર જગતમાં માંગ ઉઠી છે.